જય Koli Samaj. અખિલ ભારતીય Koli Samaj રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ હું પ્રવીણભાઈ કોળી. હમણે જ મને બપોરે લગભગ બેથી ત્રણ વાગ્યાની અંદર એક સોશિયલ મીડિયા દ્વારા વિડીયો સાંભળવામાં આવ્યો છે, જે કનુભાઈ દેસાઈ કરીને વલસાડના ધારાસભ્ય અને હાલ ગુજરાતના નાણાં કેબિનેટ મંત્રી, જેને એક એવી ટિપ્પણી કરી છે Koli Samaj માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને દોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દર્જાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે Koli Samaj ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે Koli Samaj જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે Koli Samaj માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે. કનુભાઈ દેસાઈને તમને એટલી ચોક્કસ અમે કહેવી છે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે કે કનુભાઈ, તમારે રાજીનામું દેવું જ પડશે, ત્યાં સુધી Koli Samaj તમને ક્યારેય માફ નહીં કરે. જય Koli Samaj, જય મહાનદાતા.